ભાજપનું સંખ્યાબળ હવે 161. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. કુવૈતમાં એક ઇમારતમાં આગ લાગતા 40 ભારતીય સહિત 41 લોકોના મૃત્યુ, 30થી વધારે લોકો ઘાયલ. યમનના દરિયામાં બોટ ડૂબતા 49 લોકોના મોત, 140 લોકો ગુમ. જમ્મુ કાશ્મીરમાં 3 દિવસમાં ત્રીજો આતંકી હુમલો, એક આતંકી ઠાર, સર્ચ ઓપરેશન ચાલુ. જમ્મુ કાશ્મીરમાં બસ પર હુમલો કરનારા આતંકવાદીનો સ્ક્રેચ જાહેર, સૂચના આપનારને 20 લાખનું ઇનામ. ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશના ચોથી વાર મુખ્યમંત્રી બન્યા, પીએમ મોદીની હાજરીમાં લીધા શપથ. ઓરિસ્સામાં 25 વર્ષ પછી સરકાર બદલાતા ભાજપના મુખ્યમંત્રીની થઈ જાહેરાત, મોહન માંઝી બનશે ઓરિસ્સાના નવા મુખ્યમંત્રી. યોગ એ ભારતે વિશ્વને આપેલી સૌથી મોટી ભેટ, નોર્વેના રાજદૂતે પીએમ મોદીની કરી પ્રશંસા. અમેરિકામાં પ્રમુખ પદની ચૂંટણી પહેલા જો બાઇડનને મોટો ઝટકો, પુત્ર હન્ટર ગંભીર આરોપોમાં દોષી જાહેર. ગુજરાત પોલીસ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ડીજીપી સિવાય કોઈ નહીં કરી શકે આંતર જિલ્લા બદલી. ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણી બાદ પાંચ નવનિયુક્ત ધારાસભ્યોની શપથવિધિ યોજાઈ. ભાજપનું સંખ્યાબળ 161 પર પહોંચ્યું. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.